પારડીના સુખેશ ગામે તાલુકા ભાજપ દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત ફ્રી મેડિકલ કેમ્પમાં લોકોએ લાભ લીધો. મોદીજીએ પોતાને પ્રધાનમંત્રી નહીં, પ્રધાન સેવક ગણાવ્યા છે ત્યારે સેવાકીય કાર્યો સાથે જન્મદિનની ઉજવણી થઈ રહી છે હોવાનું જણાવતા મંત્રી કનુભાઈ દેસાઈ. પારડીના સુખેશમાં પ્રાથમિક શાળામાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે આજરોજ પારડી તાલુકા ભાજપ દ્વારા ફ્રી મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેનું નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે દીપ પ્રગટાવી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સુખેશ ગામમાં આવેલ પ્રાથમિક શાળામાં પારડી તાલુકા ભાજપ દ્વારા યોજાયેલ મેડિકલ ચેકઅપ કેમ્પમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, તાલુકા ભાજપ પ્રમુખ પુનિત પટેલની ઉપસ્થિતિમાં ફ્રી મેડિકલ કેમ્પની શરૂઆત કરી શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું હતું. આ કેમ્પમાં દરેક પ્રકારના રોગ અંગેની તપાસ કરવામાં આવી હતી અને વેદાંત હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરોએ જરૂરી દવાઓ દર્દીઓને મફતમાં આપી હતી. આ કેમ્પમાં સુખેશ ગામ સાથે શાળાના બાળકો, આસપાસના ગામડાઓના દર્દીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. આ અંગે મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે મોદીજીએ પોતાને પ્રધાનમંત્રી નહીં, પ્રધાન સેવક તરીકે ગણાવ્યા છે ત્યારે ભાજપ દ્વારા વિવિધ સેવાકીય કાર્યો કરી ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં રક્તદાન હોય કે સફાઈ અભિયાન, નશામુક્તના સંદેશો સાથે મેરેથોન દોડ, ફ્રી મેડિકલ કેમ્પ સહિત અનેક સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ વિપુલ પટેલ, માજી તાલુકા ભાજપ પ્રમુખ મહેશ દેસાઈ, જિલ્લા પંચાયત સભ્ય મુકેશ પટેલ, શૈલેષ પટેલ, વિવિધ ગામના સરપંચો, ભાજપના કાર્યકર્તાઓ, ગ્રામજનો વગેરે હાજર રહ્યા હતા.
જેનું સ્વાગત દ્વારા કે આપણે સૌ જેઓ પણ જેઓ જેઓ પેથોલોજીસ્ટ છે, પ્રતીક પટેલ રોહિત સપોર્ટિવ સ્ટાફ ટીમ છે.
મુજબ જે આપણા પારડી તાલુકા ભાજપ મંડળ અને વેદાંત હોસ્પિટલના સહયોગથી
મજબૂત કરી શકીએ. શૈક્ષણિક ક્ષેત્ર હોય, આર્થિક ક્ષેત્ર હોય કે સ્વસ્થતા હોય, માણસની તંદુરસ્ત હોય કે દરેક બાબત માટે એ જાણીતા છે.
ઓગણીસો ઓગણીસો એંસીના દાયકા.
આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી અને ગુજરાતના પનોતા માનનીય મોદીજી હંમેશા પોતાને પ્રધાનમંત્રી તરીકે નહીં પણ પ્રધાન સેવક તરીકે ગણાવે છે. અને આપણે જોઈએ છે કે એમના જન્મદિવસથી લઈ ગાંધી જયંતિ સુધીના દરેકે દરેક કાર્યક્રમો એમણે ભારતીય જનતા પાર્ટી તેમજ સરકારના બધા ખાતાઓને સેવા પખવાડિયા તરીકે ઉજવવાનો આદેશ આપ્યો છે. અને એના અનુસંધાને સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમો, રક્તદાન કેમ્પ હોય, મેડિકલ ચેકઅપ કેમ્પ હોય.
એક પેડ મા કે નામના વૃક્ષારોપણના કાર્યક્રમ હોય કે સરકારની બધી યોજનાના લાભો પબ્લિકને આપવાનો, આ બધા કાર્યક્રમો દરેક લોકો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, સરકારી એજન્સીઓ, એનજીઓ કરી રહ્યા છે. આપણા ગુજરાતમાં જ સત્તર સપ્ટેમ્બરે લગભગ એક લાખ જેટલી બોટલ એકત્ર થઈ રક્તદાન. લોકો સેવાની ભાવના સાથે અને માનનીય મોદીજીના કર્તવ્યો સાથે કેવી રીતે જોડાયા એનો આ ઉત્તમ ઉદાહરણ છે. તે જ રીતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી, જેમણે ભારતીય જનતા પાર્ટીના અદના સેવક તરીકે એમનું એક જ સૂત્ર હતું કે સરકારના દરેકે દરેક લાભો સામાન્યમાં સામાન્ય, નીચામાં નીચા વ્યક્તિ સુધી પહોંચે. એમનો જન્મદિવસ ગઈકાલે ગયો. એમના જન્મદિવસે પણ સ્વચ્છતા અભિયાન કરીને આપણે સમગ્ર દેશમાં જે સ્વચ્છતા ત્યાં પ્રભુતા ગાંધીજીનું જે સૂત્ર હતું, એમાં સ્વચ્છતાના લીધે આપણે સ્વસ્થ રહીએ છીએ અને સારું કામ કરવાની ઈચ્છા થાય છે. આવા નાના નાના અનેક કાર્યક્રમો આપીને આમાં સૌથી મહત્વનો કાર્યક્રમ એક હોય તો સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું ત્યારે એમણે રન ફોર યુનિટી એટલે કે એકતા માટે દોડવાની એક સલાહ આપી હતી. પરંતુ આ વખતે એમના કાર્યક્રમમાં નશામુક્ત ભારત માટે એમણે યુવાનોને દોડવાની પ્રેરણા આપી. આ એક ઉત્તમ ઉદાહરણ છે કે આપણા દેશના યુવાનોની પણ એમની છે. સમગ્ર દેશ નશામુક્ત બને અને આપણે સૌ સ્વદેશી વાપરીએ એવા એમના જે જે એક આહવાન છે એને જનનાયક તરીકે લોકોએ વધાવી દીધું છે અને એનાથી આપણા દેશને ચોક્કસ.
આજના આપણા મોદીજીના જન્મદિવસ નિમિત્તે જે સેવા પખવાડિયાનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યો છે, એ નિમિત્તે પારડી તાલુકા ભાજપ મંડળ દ્વારા આજે સુખેશ ગામે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આપણા ગુજરાત સરકારના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, પૂર્વ રાજ્ય કક્ષાના મંત્રી શ્રી જીતુભાઈ ચૌધરી સાહેબ અને તાલુકા પંચાયત પ્રમુખશ્રી અને સંગઠનના હોદ્દેદારો અને મારા સૌ સરપંચ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને આજુબાજુના ગામથી અનેક દર્દીઓએ ભાગ લીધો. અત્યાર સુધીમાં લગભગ બસો ઉપર જેટલા દર્દીઓએ સારવારનો લાભ લીધો છે અને એમને ફ્રીમાં દવા પણ વિતરણ કરવામાં આવી છે. આપણા ગુજરાત સરકારના નાણામંત્રી શ્રી કનુભાઈ અને ધારાસભ્ય શ્રી જીતુભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સભ્યો, સરપંચ મિત્રો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં હાડકાના ડૉક્ટર છે, પછી તાવ, ઉધરસ, શરદી, બાળ રોગ નિષ્ણાત, સ્ત્રી રોગ નિષ્ણાત એવા ડૉક્ટરો આવેલા છે. વેદાંત સહયોગથી આ કેમ્પ કરવામાં આવી રહ્યો છે અને વેદાંત હોસ્પિટલ દ્વારા જ ફ્રી દવા વિતરણનું પણ ચાલી રહ્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.